મહુવા પીડીલાઇટ ગ્રામ નિર્માણ સમાજ ગ્રામ વિકાસ યોજના દ્વારા સમર વેકેશન દરમિયાન દસ દિવસીય નેલ આર્ટ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું. આ દસ દિવસીય વર્કશોપ અંતર્ગત આજ રોજ વિશેષ કાર્યક્રમ યોજાયેલ, જેમાં નેલ આર્ટ વિશે ટેકનોલોજી પ્રમાણે નેલ આર્ટમાં પણ અવનવી ડિઝાઇનો આવતી રહે છે, તે ડિઝાઇનો વિશે પ્રેક્ટિકલ અને થિયરિકલ રીતે માહિતી આપતા નેલ આર્ટના માસ્ટર મીનાક્ષીબેન સાંખટે વધુમાં જણાવ્યું કે નેલ આર્ટમાં fancy art, chrome art, coconut art, stone art વગેરે અવનવા આર્ટ આવતા રહે છે. આ નેલ આર્ટના વર્કશોપમાં ગ્રામ નિર્માણ સમાજ તેમજ જસવંત મહેતા ફાઉન્ડેશન દ્વારા દસ દિવસીય નેલ આર્ટ વર્કશોપ દરમિયાન પચાસથી વધારે બહેનોએ ભાગ લીધેલો હતો. ભાગ લીધેલ દરેક બહેનોને સંસ્થા તરફથી સર્ટિફિકેટ્સ એનાયત કરવામાં આવશે. આ સંપૂર્ણ કાર્યક્રમની તેમજ વર્કશોપનું સંચાલન મીનાબેન સાંકળિયા કરી રહ્યા હતા. સાથે નેલ આર્ટ વર્કશોપમાં વિશેષ રીતે ઉપસ્થિત રહેતા નેલ આર્ટ માસ્ટર મીનાક્ષીબેન સાંખટને સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી ઇસ્માઇલભાઈ કલાણીયાએ તેમજ મીનાબેન સાંકળિયાએ ભેટ અર્પણ કરીને સન્માનિત કરવામાં આવ્યા હતા.
નમસ્તે, મીના સાંકળિયા. ગ્રામ નિર્માણ સમાજ ગ્રામ વિકાસ યોજના સૌજન્ય પીડીલેટ દ્વારા દસ દિવસીય વર્કશોપ વણકરવાસ સાબુના કારખાને આયોજન કરવામાં આવેલ હતો. વેકેશન દરમિયાન અવનવી પ્રવૃત્તિ દ્વારા સાબુના કારખાને નેલ આર્ટનો વર્કશોપ કરવામાં આવેલો હતો. ટેકનોલોજી આગળ વધતી જાય છે તેમ નેલ આર્ટમાં પણ અવનવી ડિઝાઇનો આવતી રહે છે. દસ દિવસમાં પચાસથી વધુ બહેનોએ ભાગ લીધેલો હતો. તો આજના રોજ મીનાક્ષીબેન સાખટ, કે તેઓ માસ્ટર નેલ આર્ટ છે, તેઓ અઢળક નેલ આર્ટ વિશેનું જ્ઞાન છે. તેઓએ અમારી બહેનોને નેલ આર્ટની પ્રેક્ટિકલ તેમજ થિયરિકલ માહિતી આપી હતી. અવનવી ડિઝાઇન શીખવાડવામાં આવેલી હતી. French art, oval art, animal art, square art વગેરે વગેરે જેવી અવનવી ડિઝાઇન શીખવાડવામાં આવેલી છે. તો તેમાં પણ પચાસથી વધુ બહેનોએ ભાગ લીધેલો હતો. તો મીનાક્ષીબેન સાખટનો સંસ્થા દ્વારા હું મીના સાકલિયા તેમજ મેનેજિંગ ટ્રસ્ટી શ્રી ઇસ્માઇલભાઈ તેમનો આભાર વ્યક્ત કરે છે. આ વર્કશોપમાં પચાસથી વધુ બહેનોએ ભાગ લીધો. તેમને ગ્રામ નિર્માણ સમાજ તેમજ જસવંત મહેતા ફાઉન્ડેશન દ્વારા સર્ટિફિકેટ આપવામાં આવશે. તો આ સમગ્ર કાર્યક્રમની વ્યવસ્થા મીનાબેન સાંકળિયા દ્વારા કરવામાં આવેલી હતી. આભાર.